રાજકોટ લોકસભા કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીનું જન સ્વાભિમાન સંમેલન.
જે રીતે વાત કરવામાં તો રાજકોટ લોકસભાના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી કોંગ્રેસ આજે ફોર્મ ભરવા જઈ રહ્યા છે. લોકોની સંખ્યા વધતી જાય છે. આપણે લોકો સાથે સીધા જ વાત કરીશું. શું નામ આપનું?
ગેલાભાઈ મુસળિયા, આ રાજકોટથી.
ખાસ રાજકોટથી. શું કહેશો, આજે પરેશભાઈ ફોર્મ ભરવા જઈ રહ્યા છે,
ઓમભાઈ પરેશભાઈ ફોર્મ ભરવા જઈ રહ્યા છે. બોડી સંખ્યામાં કોળી સમાજ, દલિત સમાજ, ભરવાડ સમાજ, પટેલ સમાજ, દરબારુ, ક્ષત્રિય સમાજ અંદાજે સાથ છે, પૂરો સહકાર છે કોંગ્રેસ પાર્ટીને અને ઉમેદવાર સારા છે અમારા. અને અમારું એવું ગણિત છે કે આ ફેરે અમે અહીંયા જીતી જઈએ એવી પરિસ્થિતિ છે હાલની.
લોકોનો કેવો સપોર્ટ રહેશે?
દરેક દરેક લોકોનો વિરોધ છે ભાવ વધારાના, ગેસના બાટલાના, પાણીના, રોડ રસ્તાના, દરેક વર્ષે મોંઘવારી, તેલના, એટલે માણસો આર્થિક રીતે નબળા હતા અને નબળા આ લોકોએ કર્યા છે. એટલે ભાજપ સરકારનું આ ફેરે ધોરું થવાનું છે એવું જાણવા મળે છે પ્રજા પાસેથી. પાનને ગલે જ્યાં પૂછો ત્યાં કે ભાજપને મત દેવાનો થતો નથી, કારણ કે બેન દીકરી ઉપર આંગળી સીંધે છે દરબારોનું. બેન દીકરી ઉપર હલકા ઇશારેથી રૂપાલાજીએ જે કાંઈ કર્યું છે એને ખોટું કર્યું છે કે સન્માન દરેક સમાજનું હોવું જોઈએ. પાર્ટી હોય એટલે ફાવે એવું ભાખવું, બોલવું, કેવું, કાંઈ એના બાપનું આ ધોરાજી નથી, આ લોકશાહી છે. લોકશાહીમાં જાહેર જીવન જીવો, દરેકનો અધિકાર છે, દરેકની માંગણી છે. બીજી વાત એ કે કોઈ પ્રશ્ન હોય ને રજૂઆત કરવા જઈએ તો સીધી પોલીસ આવી જાય, ડબ્બામાં ઘા કરી કરી નાખી દે. લોકશાહીમાં દરેકને, દરેક નાગરિકને બોલવાનો અધિકાર છે, રજૂઆત કરવાનો અધિકાર છે. એટલે દમનગીરી કરે છે એવું જાણવા મળે છે ભાજપવાળા, અને કોંગ્રેસના કામ કરતા નથી. દરેક વોર્ડમાં એના ઈશારાથી હાલે છે, પોલીસમાં એના ઈશારાથી હાલે છે. અમારા લોકોને પકડી પકડીને પૂરી દે છે કોંગ્રેસના કાર્યકરને, અને એનું કામ એ કરે છે ભાજપવાળા.
પાટીદાર આગેવાન છે, લડાયક નેતા છે, અમારા ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ રહી ચૂક્યા છે અને વિરોધ પક્ષના નેતા પણ રહી ચૂક્યા છે. સારી એવી લોકો સાથે લોકચાહના છે, લોકો ગામે ગામ લોકો સુધી પરેશભાઈ ધાનાણીનો જાણે છે.
લોકોની કેવી સંખ્યા થશે?
હજારોની સંખ્યા થશે, આપ પણ જોઈ શકશો. લોકોને પણ ખ્યાલ છે પરેશભાઈ ધાનાણી શું છે. રાજકોટના મુદ્દાઓ છે, ખાસ કરીને ભ્રષ્ટાચાર, રોજગારી, મેડિકલના જે પ્રશ્ન છે, શિક્ષણના મુદ્દા છે, એ સહિત કોંગ્રેસ પક્ષ ચૂંટણી લડશે.
એ રણનીતિનો ભાગ હતો. જેમ ભાજપ જે કે છે એ કરતું નથી અને નથી કરતું એ કરે છે, એમ અમારી પણ રણનીતિનો ભાગ
300 ફોર્મ ભરવાની વાત હતી, પડ્યા છે ફોર્મ પણ એકે ભર્યા નથી, કે શું
હા, અમારી રણનીતિનો ભાગ હતો અને અમારે જે આવો જવતલીઓ ભરતો હોય તો બહેનોએ ભરવાની જરૂર નથી. એટલે અમારા પરેશભાઈ છે અને અમારું સમર્થન પૂરેપૂરું છે, એટલે અમે એમ સમજશું કે અમારા એ ભાઈએ ફોર્મ ભર્યા છે.
પરસોત્તમ રૂપાલાનો
અત્યાર સુધી જે પણ થઈ રહ્યું છે એ બધાના સાથ સહકારથી અને સમગ્ર સમાજની ઈચ્છાથી થઈ રહ્યું છે. કોઈ એક વ્યક્તિના ઈચ્છવાથી કંઈ હુલ્લડ કે એવું ના શક્ય બને. સાંભળો, અને સમાજ જે દિશામાં જઈ રહ્યો છે યોગ્ય છે. બધી વસ્તુનું નિરાકરણ ફક્ત તોફાનો, હુલ્લડ એનાથી નથી આવતું. દિશા, આંદોલનની એક દિશા નક્કી હોય એ દિશામાં આંદોલન જઈ રહ્યું છે જે યોગ્ય છે. અને રહી વાત પરસોત્તમભાઈના ફોર્મ ભરવાની, તો એમની પ્રક્રિયાનો ભાગ છે જે એમણે કર્યું. અમે અમારી દિશામાં છીએ, એવું જરૂરી નથી કે અમે કદાચ એને ફોર્મ ભરતા અટકાવી શક્યા હોત તો જ અમે રોકી શક્યા હોત. ઇલેક્શન છે, ઘણી બધી વસ્તુઓ અલગ અલગ રીતે થતી હોય છે. આંદોલનનો એક ભાગ હોય, એમાં ઘણા બધા એવા સ્ટેપ આપતા હોય કે જે સ્ટેપ બાય સ્ટેપ ચાલુ પડતું હોય, એમાં સ્ટેપ બાય સ્ટેપ ચાલ્યા છીએ.
ક્ષત્રિય સમાજમાં જ ફાટા લાગે છે,
અને પરસોત્તમભાઈને રણનીતિમાં હરાવશું, એમને વોટથી હરાવશું.
ક્ષત્રિય સમાજમાં જ અંદરો અંદર ફાટા છે એવું લાગે છે.
નહીં, એવું નથી લાગતું, કારણ કે કોઈ એક વ્યક્તિ અલગ હોય, એની વિચારધારા અલગ હોય, એનાથી સમાજ આખો ના ફંટાય. અત્યારે સમાજ એક જ દિશામાં ચાલે છે, સમાજનો એક જ સુર છે અને ક્યાંય પણ ભાગલા નથી. જો મને એવું નથી લાગતું, બધાની વિચારધારા અલગ હોય, એમને એવું લાગતું હોય કે કંઈ હોહા કરીને નિરાકરણ આવતું હોય તો એવું ના હોય. આંદોલન ઘણા બધા રીતે ચલાવવામાં આવતા હોય છે અને હું માનું છું કે અત્યાર સુધી જે અમારું આંદોલન છે, જે અન્ય સમાજે અમારી નોંધ લીધી છે એ ખૂબ સારી છે.
હલો, બધાને નવા વર્ષના આમ તો પહેલી વાર આ ફંક્શનમાં મળું, આ ફંક્શન પૂરતું.
આનાથી ઉલટાનું સરકાર ઉપર પ્રેશર બન્યું છે અને અમે ઈચ્છીએ છીએ કે ભાઈ સમાજ જે દિશામાં જઈ રહ્યો છે યોગ્ય દિશા છે. બધી વાતમાં હો હલ્લા અને દેકારા, તોડફોડ એનું કોઈ એનું સમાધાન નથી હોતું, પણ અત્યારે જે દિશામાં વધી રહી આગળ છે એ બરોબર છે.
ગાડી જે મિત્રોની વડીલની ગાડી પડી, જસવંતસિંહ ભટ્ટી, ડીપી મકવાણા, મહેશભાઈ રાજપૂત, ગોપાલભાઈ અનડકર, મનસુખભાઈ કાલરિયા, હિતેશભાઈ વોરા, સુરેશભાઈ બથવાર, ભોળાભાઈ ગોહિલ, પ્રદીપભાઈ ત્રિવેદી, શિવલાલભાઈ બારસિયા, અશોકસિંહ વાઘેલા, રાજદીપસિંહ જાડેજા, નરેન્દ્ર સોલંકી, એનએસભાઈ પ્રમુખ શ્રી મુકેશભાઈ ચાવડા, આદિત્યસિંહ ગોહિલ, ભાનુબેન સુરાણી, નીરજભાઈ બારોટ, વસરામભાઈ ધરમભાઈ કામલિયા, નરેશભાઈ સાગઠિયા, ડિપાર્ટમેન્ટના ચેરમેન એસસીના હાર્દિકભાઈ રાજપૂત,
રાજકોટ લોકસભાની ચૂંટણી અને એમાં જ આજે ઇતિહાસ સર્જવા જઈ રહ્યો છે એવો આ રાજકોટ લોકસભાની ચૂંટણીમાં અમારા પરેશભાઈ ધાનાણીના જન સ્વાભિમાન સંમેલનમાં તમે જોવો જ છો કે મેદની જે છે એ સ્વયંભૂ આવી છે. સાથે સાથે જે અત્યારે બે ઉમેદવાર વચ્ચેની નહીં પણ સ્વાભિમાનની લડાઈ છે આ. તમે જે કહેશો, જે શાસકો છે એ બેટી બચાવોની વાત કરે છે, જે શાસક એના જ વાણી વિલાસના હિસાબે અત્યારે જે લોકો જે છે એ કેટલા એનાથી નારાજ છે એ તમે અત્યારે જોઈ શકો છો.
પ્રમુખ શ્રી
આ લડાઈ છે એ માત્ર ને માત્ર આપણે કહીને કે અસત્ય સામે સત્યનો જે છે એ વિજય જે છે એ ચોક્કસ થવાનો છે.
દીપ્તિબેન સોલંકી, મહિલા પ્રમુખ શ્રી હરપાલસિંહ જાડેજા, યુથ કોંગ્રેસ પ્રમુખ શ્રી વિજયસિંહ જાડેજા, યુથ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના પ્રમુખ શ્રી બ્રિજરાજસિંહ, એનએસએના બ્રિજરાજસિંહ રાણા, પિયુષભાઈ જુનેજા લઘુમતી સેલ, રોહિતભાઈ રાજપૂત સ્પોકન્સ પર્સન, પછી ચિંતનભાઈ દવે પ્રમુખ સેવાદળ, આશીષભાઈ વાઢેર, રણજીતભાઈ ગુંદવાલ, નિલેશભાઈ વિરાણી,
અમારા પરેશભાઈ છે એ જંગી બહુમતીથી અહીંથી જીતીને પણ આવવાના છે. સાથે સાથે શાસકોની વાત કરીએ તો આટલા આટલા ટાઈમથી શાસકોનું જો શાસન હોય તો પણ રાજકોટના એવા ઘણા પ્રશ્ન છે કે જે હજી સુધી અધૂરા છે. આ શાસકોએ પોતાની પ્રસિદ્ધિના કારણે જે તાત્કાલિક જે કામો કર્યા છે એમાં એમ્સ હોય કે પછી અટલ સરોવર હોય કે પછી એરપોર્ટના જે છે એ કામો હજી પણ અધૂરા છે.
પ્રમુખ શ્રી કિસાન સેલ,
સાથે સાથે જે વાત કરે છે, લોકોના જે સપના બતાવે છે, એવું કાંઈ પણ જે સપનાનું રાજકોટ છે હજી સુધી થયું નથી. ત્યારે અને જે સાંસદો છે એણે લોકોના કામ પણ કર્યા નથી, કેમ કે મીડિયા પણ કહે છે કે એ લોકોની અડધી જે ગ્રાન્ટ છે એ અડધી ગ્રાન્ટ છે એ વાપર્યા વગરની હજી પણ રહી શકી છે, રહી છે. ત્યારે આ જે બધા મુદ્દાને લઈ અને લોકો છે એ આ વખતે મતદાન કરશે અને રાજકોટ છે એ ઇતિહાસ સર્જશે. ચોક્કસ જેમ તમે કહો છો કે જ્યારે વાત કરે છે ઈવીએમ મશીનમાં, પણ ઈવીએમ મશીનની સાથે સાથે તમે જોશો કે લોકોનો જે સ્વયંભૂ જ્વાળ છે એની પરથી ખ્યાલ જ આવી જાય કે લોકોએ કોને મત દીધો છે, અને ત્યારે જો આવું પરિણામ આવે તો ચોક્કસ એમાં ગડબડ હશે જ.
આપ સૌને આજે આજ બહુ ટાઈમ ટૂંકો છે, આપણે ઘણી બીજી સભાઓ કરશું ત્યારે બોલીશું,
આજે જે પરેશભાઈ ધાનાણી જ્યારે ફોર્મ ભરવા જઈ રહ્યા છે ત્યારે કે તમને ખબર છે, યુગો યુગથી જ્યારે રાજા રાજવીઓ હતા ત્યારે યુદ્ધ લડવા જતા ત્યારે શક્તિનું પહેલાં પૂજન થતું.
પણ આપ સૌને મારી વિનંતી છે કે આજથી 7 તારીખે સાંજે 6 વાગ્યા સુધી આપે પોતાના ધંધા રોજગારમાંથી
તો આજે જ્યારે અમારી શક્તિ ઉપર, આજે અમારી શક્તિ ઉપર જ્યારે ટિપ્પણી કરવામાં આવી છે પરસોત્તમ રૂપાલાભાઈ દ્વારા કે જે ક્ષત્રિયોનું જે અંગ્રેજો દ્વારા બેટી અને રોટીના વ્યવહારની જેવી આવી અભદ્ર શબ્દમાં જે અમારી ક્ષત્રિયની દીકરીઓ ઉપર જ્યારે ટિપ્પણી કરી છે, ત્યારે આજે જ્યારે અમારે મુસીબત અમારી ઉપર દીકરી ઉપર આવી, જ્યારે ક્ષત્રિયની જ્યારે અમને જરૂર હતી ત્યારે અમારો જવતલિયો આજે જાગ્યો અને જવતલિયો અમારી બેનની વારે આવ્યો છે.
રજા મૂકી અને આપણા ઉમેદવારને જીતાડવા માટે આપ સૌ લાગી જશો. જેની જીભ ખરાબ હોય, જે માણસને સામેના ઉમેદવારને પરાણે અહીંયા રાજકોટ ઉમેદવાર થયા હોય અને આપણા ઉમેદવારને આપણે નિમંત્રણ દેવા ગયા હોય, એનો બેનો ભેદ આપણે બધા જાણી શકીએ છીએ.
ત્યારે આજે અમે જે બેટી બચાવો બેટી બચાવની વાતો કરવાવાળી આ ભાજપ ભારતીય જનતા પાર્ટી, એમને અમે અમારી શક્તિ દ્વારા અમારા જવતલિયાને આજે અમે તિલક કરી અને આજે અમે શક્તિ એમની સાથે છીએ એવું ક્ષત્રિય સમાજની ક્ષત્રિયની બહેનો દ્વારા આજે અમે એને કરીને દેખાડશો અને જંગી બહુમતીથી જીતાડી અને જ્યારે પરસોત્તમભાઈને ઘરે મૂકશે કે જ્યારે શક્તિ આગળ આવે ત્યારે કે જ્યારે કોઈ પણ હોય એને જ્યારે શક્તિની પૂજા હોય ને શક્તિ જ્યારે આગળ આવે ત્યારે પણ એમને અમે વળતો જવાબ આજે શક્તિ સ્વરૂપે દઈ દઈએ છીએ અને જવતલિયાની સાથે અમે છીએ અને શક્તિ પણ અમે એમની સાથે છીએ.
અને એ ભેદને ધ્યાનમાં રાખી આપ સૌને વિનંતી છે, રાજકોટની શહેરની 10 લોકસભા વિસ્તારના તમામ મતદારોને મારી અપીલ છે કે આપ સૌ જ અમારા પરેશભાઈને જંગી બહુમતીથી જીતાડશો અને 7 તારીખે પ્રથમ પહેલા વોટ કરશો, પછી આપ આપ સૌના ધંધા રોજગારમાં જાશો, એવી રાજકોટ લોકસભા વિસ્તારના તમામ મતદારોને કોંગ્રેસ પરિવાર વતી હું આપને અપીલ કરું છું. જય હિન્દ, જય કોંગ્રેસ.
આ નિંભર સરકાર છે ભાજપ સરકાર.
જાહેરાત કરું છું, તાલુકા કોંગ્રેસના પ્રમુખો
હવે કોઈ પરસોત્તમભાઈ રૂપાલા નહીં, પણ અમે સીધા મોદી સાહેબ ઉપર અમે આક્ષેપ કરવી છે કે કોઈ પણ નાની એવી ટિપ્પણી જ્યારે થઈ હોય છે ત્યારે મોદી સાહેબ સુધી જ્યારે એની નોંધ થતી હોય તો 20 દિવસથી જ્યારે આ ક્ષત્રિયની બહેનો ઉપરની જે એમના છે ને તો ત્યારે હોય ત્યારે એમ કહે છે કે માફી માંગી, પણ તમે તમારા પ્રેસ મીડિયાના માધ્યમથી પણ તમે જોવો છો કે એને કેવી રીતે અમારી બહેનોની માફી માંગી છે.
જે મોડા આવે ઉપર સ્ટેજ ઉપર પધારે. મુન્ના બાપુ, જિલ્લા પંચાયતના સદસ્યો પેલા નામ બોલો છું, બધાના મોડા આવ્યા છે એ બધાને વિનંતી સ્ટેજ ઉપર આવે. વોર્ડના પ્રમુખો, તાલુકા પંચાયતના પ્રમુખો એ સ્ટેજ ઉપર પધારવા. આવું નામ પેલા તમારા બોલી ગયું, એમના વિનંતી કરું, હોતા જાય.
જો એમને માફી માંગવી હતી તો અમારા ક્ષત્રિય સમાજ પાસે આવી અને અમારા પગ પકડ્યા હોત તો અમે માફ કરી સમાજ છીએ.
પીરઝાદા સાહેબ, આપ પ્લીઝ.
અમે કોઈની સામે ચાલી એવો સમાજ નથી, અમે કાયમી માટે અમે માફ કરતા આવ્યા છીએ એ સમાજ છીએ.
આપણા પ્રદેશના કાર્યકર
તો આ માફીને અમે સ્વીકારતા નથી. આવી વાતો એ લોકો ન કરે અને મોદી સાહેબ પણ ધ્યાન રાખે કે હવે તમે પણ જો ક્ષત્રિય સમાજની તમારે જરૂર નથી એવું તમે દેખાડી દીધું છે, તો જ્યારે રાજા રાજવી હતા ત્યારે 18 સમાજને સાથે લઈને હાલતા હતા.
ખેડૂત આગેવાન ભરતસિંહ ઝાલા પધાર્યા છે, એમનો આવકારે છે ને એમને સ્ટેજ ઉપર આવવા હું વિનંતી કરું છું. માન્ય શ્રી અશોકભાઈ ડાંગર, પ્રદેશના મહામંત્રી, પોતાના સમયનું બલિદાન આપે છે.
એ ક્ષત્રિય સમાજ છે. તમે એવું ન માનતા કે ક્ષત્રિય સમાજ કાંઈ ન કરી શકે, ક્ષત્રિય સમાજ ધારે કરી શકે.
આભાર અશોકભાઈ. હવે હું ડીપી મકવાણાને વિનંતી કરું કે ટૂંકમાં પોતાનું પ્રવચન કરે. બધાને વિનંતી, કારણ કે બધાને લઈ લેવા છે.
પણ હવે એનો તમે વળતો જવાબ સાંભળજો. અને હવે અમે ખુલ્લેઆમ અમે કોંગ્રેસની સાથે છીએ અને કોંગ્રેસની સાથે રહેવાના, અને અમે તમને મતપેટી દ્વારા તમને અમે જવાબ દઈ દેવાના છીએ અને અમે તમને ઘરે પાછા મોકલી દેવાના છીએ.
આજની જન સ્વાભિમાન સભામાં ઉપસ્થિત મંચસ્થ સૌ મહાનુભાવો,
અને જ્યારે ક્ષત્રિયોના રાજ હતા અને જ્યારે ક્ષત્રિયોએ જ્યારે દેશનો જ્યારે આઝાદ થયો એમાં મોટો ફાળો ક્ષત્રિયનો હતો.
સામે ઉપસ્થિત સૌ કોંગ્રેસના પરિવારજનો, મીડિયાના મિત્રો, આજે 10 રાજકોટ લોકસભાના ઉમેદવાર પરેશભાઈ ધાનાણી
એ જ સમય અત્યારે આવી ગયો છે અને એ જ સમયમાં અત્યારે ક્ષત્રિયોને તો બહાર આવવું પડ્યું, પણ ક્ષત્રિયણોને જ્યારે બહાર આવવું પડ્યું છે ત્યારે એ જ વળતો જવાબ અમે મોદી સાહેબને આપી દેશી.
વિરુદ્ધ મતદાનની વાત,
પોતાનું નામાંકન ભરવા જઈ રહ્યા છે, ત્યારે રાજકોટ લોકસભાના વિસ્તારના તમામ મતદારો, મારી વિનંતી છે કે આપ સૌ જંગી બહુમતીથી પરેશભાઈ ધાનાણીને કોંગ્રેસના ઉમેદવાર જીતાવશો.
મતદાન અમે 100% વિરોધ, એના ભાજપને અમારો મત જાહે જ નહીં. અમારો શક્તિને અમે સમ ખાધેલા છીએ. જ્યારે અમારા માતાજીના સમ અમે ખાઈ ત્યારે સમને ઉપરવટ અમે કોઈ દિવસ જાતા નથી કે સમનું ઓલું કરતા નથી.
આપ સૌ પ્રધાની બની અને આજે આ લોકસભા આપણે જીતીએ છીએ એ વાતાવરણ સર્જી અને પૂરું મતદાન કરાવી, મતદાન કરાવી અને આપ સૌ જંગી લીડ અપાવશો એવી આશા સાથે આપ સૌનો આભાર.
એટલે ભાજપમાં અમારો મત એકય ક્ષત્રિય સમાજનો નહીં જાય, પણ 18 વરણમાંથી બધા સમાજે જે અમને સમર્થન આપ્યું છે એના પણ મત નહીં જાય.
જય હિન્દ, જય કોંગ્રેસ.
પરેશભાઈ તો અમારો જવતલિયો થયો છે. જે જવતલિયો હોય એ બેનું દીકરીઓની રક્ષાનું કેવું સમજતો હોય એ તો આપણે જોવો છે. જ્યારે મોદી સાહેબ અને જ્યારે પરસોત્તમભાઈ જ્યારે રૂપાલા અમારા વિરોધમાં આવ્યા તો અમારો જવતલિયો તો અત્યારે અમારી વારે આવ્યો છે, બેનો દીકરીઓની વારે આવ્યો, તો જવતલિયાની તો અમે સાથે જ છીએ.
અબુભાઈ ઉમરને વિનંતી કે સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આ ભાઈ, જો નામ બોલો એ સિવાયના ઉપર નહીં ચડતા.